કે વિદ્યાર્થી કાળથી જ સવર્ણ સમાજને પતાવી દેવો, એ કાયદાના વિરોધમાં સુપ્રીમ કોર્ટે મોટી લપડાક મારી દે અને દેશમાં જે અરાજકતા ફેલાવાની હતી એ અરાજકતા ઉપર રોક લગાવી હોય એવી આ કાયદા ઉપર રોક છે. એટલે સુપ્રીમ કોર્ટનો, ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર છે.
જાતિ જાતિને સામસામી લાવવા માટે આ પ્રકારનો કોઈ પ્રયત્ન કર્યો હતો, પણ નામદાર સુપ્રીમ કોર્ટે ખૂબ સારો નિર્ણય કર્યો છે અને આવકારીએ છીએ.
બીજી અમારી માંગણી છે કે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દાખલ કરવામાં આવે.
અને કાયદાની અંદર આવો નિયમ જે કોઈ લાવ્યું છે એની તપાસ થવી જોઈએ. આ તો દેશમાં વર્ગ વિગ્રહ થાય, જાતિ જાતિ વિરુદ્ધ ઝેર રોકાય અને કોલેજ કેમ્પસમાં જ અને યુનિવર્સિટીમાં જ જ્ઞાતિ જાતિના વાળા થાય એવો આ કાયદો હતો.
અમે હંમેશા કીધું છે કે સરકારે અમારી વાતને વિચારવી જ પડશે, કારણ કે અમારી કોઈ પણ વાત ગેરવ્યાજબી નથી અને અમે કોઈ પણ સમાજને નુકસાન કરવા પણ માંગતા નથી.
આ કાં તો ગાંડપણ હતું કાં સાજિશ હતી, બેમાંથી એક વસ્તુ હતી એ ફિક્સ છે. કોઈ ગાંડો કાયદો બનાવવો હોય ને તો આવો કાયદો ના બને.
કોઈ પણ સરકાર હોય મતની રાજનીતિ કરતી હોય છે અને મતની રાજનીતિમાં કોઈ જ્ઞાતિઓને ખુશ કરવા અને કોઈ જ્ઞાતિઓને નારાજ કરવાનો આ સરકારના લેવલે પ્રયત્ન હતો, આ રાજકીય ષડયંત્ર હતું.
રાજકોટમાં યુજીસીને લઈને સવર્ણ સમાજના જે તમામ આગેવાનો છે તેમને લઈને એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી છે. વરુણ પટેલ, દિનેશભાઈ બાંભણિયા, manojpanara, મિલન શુક્લ સહિતના જે આગેવાનો છે તેઓ અહીંયા ઘણી બધી ચર્ચાઓ કરી છે. વરુણભાઈ સાથે જ વાત કરીશું. યુજીસીનો જે કાયદોની વાત હતી, સુપ્રીમ કોર્ટે તો હવે રોક લગાવી છે, હવે આગળની લડત શું?
જો દેશમાં સવર્ણ સમાજનું અસ્તિત્વ ખતમ કરવાના ભાગરૂપે જે યુજીસી કાયદો લાવવામાં આવ્યો હતો કે વિદ્યાર્થી કાળથી જ સવર્ણ સમાજને પતાવી દેવો, એ કાયદાના વિરોધમાં સુપ્રીમ કોર્ટે મોટી લપડાક મારી દે અને દેશમાં જે અરાજકતા ફેલાવાની હતી એ અરાજકતા ઉપર રોક લગાવી હોય એવી આ કાયદા ઉપર રોક છે. એટલે સુપ્રીમ કોર્ટનો, ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર છે અને આ નિર્ણયનું સ્વાગત છે. પણ એની સાથે સાથે દેશમાં કે રાજ્યમાં સમાજોની વિરુદ્ધમાં આવા કોઈ ગાંડપણ ભરેલા, મૂર્ખામી ભરેલા ષડયંત્ર સાથેના કાયદા ના આવે એના માટે ગુજરાતના, દેશના સમાજોએ જાગૃત રહેવું પડશે અને એના માટે સતત જનજાગૃતિ અને ચિંતન શિબિર નાના પાયેથી લઈ અને મોટા પાયા સુધી ચાલુ રાખવી પડશે.
લાગે છે કેન્દ્ર સરકારની આ ખૂબ જ મોટી ક્ષતિ કહેવાય, કારણ કે સવર્ણ સમાજ દેશની અંદર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, મોટો સમાજ છે અને આ પ્રકારે જે યુજીસીનો કાયદો જે સવર્ણના વિદ્યાર્થીઓને નુકસાન કરે ને છતાં લઈ આવવામાં જે મહેનત કરી રહી હતી સરકાર અને આખરે સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, આ ક્ષતિ ગણો છો સરકારની?
કાં તો એ આ કાં તો ગાંડપણ હતું કાં સાજિશ હતી, બેમાંથી એક વસ્તુ હતી એ ફિક્સ છે. કોઈ ગાંડો કાયદો બનાવવો હોય ને તો આવો કાયદો ના બને.
એટલે આ જેને પણ કર્યું, સાજિશ હોય કે કેવડી મોટું ગાંડપણ છે, તો તપાસનો વિષય છે. અને સુપ્રીમ કોર્ટે પણ આજે સ્વીકાર્યું કે આ ગાંડપણ છે. એટલે જ આવા નિર્ણયો, આવા ગાંડા નિર્ણયો ભવિષ્યમાં લાગે નહીં અને સમાજ શોષિત ના થાય એટલે સમાજે જાગૃત રહેવું પડશે.
બિલકુલ, દિનેશભાઈ આપણી સાથે છે. દિનેશભાઈ, આ બેઠકમાં બીજા કયા કયા મુદ્દે ચર્ચા કરવામાં આવી છે? ઈડબ્લ્યુએસના એ બધા મુદ્દે પણ ચર્ચા થઈ છે, શું માંગ છે?
યુજીસી બાબતમાં સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, એટલે અમારી પહેલી માંગણી પ્રથમ દ્રષ્ટિએ પૂરી થઈ છે. સાથે અમારી વાત એ છે કે યુજીસીના કાયદામાં સવર્ણ સમાજને અન્યાય ન થાય એની ખાસ તકેદારી રાખીને કાયદો બનાવવામાં આવે. બીજી અમારી માંગણી છે કે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દાખલ કરવામાં આવે અને જે ઝવેરી કમિશનની ભલામણોના આધારે સત્યાવીસ ટકા અનામત દાખલ થઈ છે એને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ વિધાઉટ રોસ્ટર અને જ્યાં ફ્લેટ રિઝર્વેશનના બદલે નામદાર કોર્ટના આદેશ મુજબ રિઝર્વેશન લગાવવામાં આવે.
ઈડબ્લ્યુએસમાં જે અનામતની દસ ટકાની માગણી, આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, સરકાર આ બાબતે વિચારશે નહીં તો શું સ્ટેન્ડ રહેશે?
અમે હંમેશા કીધું છે કે સરકારે અમારી વાતને વિચારવી જ પડશે, કારણ કે અમારી કોઈ પણ વાત ગેરવ્યાજબી નથી અને અમે કોઈ પણ સમાજને નુકસાન કરવા પણ માંગતા નથી. ભારતના બંધારણમાં ઈડબ્લ્યુએસ આજ સરકારે અધિકાર આપ્યો છે, તો એ અધિકારના આધારે અમે દસ ટકા અનામતની માંગણી આર્ટિકલ સોળ પાંચ મુજબ કરી રહ્યા છીએ. સ્થાનિક સ્વરાજ અને લોકલ બોડીનો નિર્ણય રાજ્ય સરકારે લેવો જોઈએ.
બિલકુલ, manojpanara આપણી સાથે છે. મનોજભાઈ, શું કહેશો, આજે યુજીસીના કાયદાને લઈને આ બેઠકમાં ઘણી બધી ચર્ચાઓ થઈ છે, પરંતુ હાલ તો સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, પરંતુ આગળ શું માંગ છે, શું ફેરફારો થવા જોઈએ?
પહેલાં તો આવો કાયદો અને કાયદાની અંદર આવો નિયમ જે કોઈ લાવ્યું છે એની તપાસ થવી જોઈએ. આ તો દેશમાં વર્ગ વિગ્રહ થાય, જાતિ જાતિ વિરુદ્ધ ઝેર રોકાય અને કોલેજ કેમ્પસમાં જ અને યુનિવર્સિટીમાં જ જ્ઞાતિ જાતિના વાળા થાય એવો આ કાયદો હતો. મારું સ્પષ્ટ એવું માનવું છે કે અન્યાય એ કોઈ પણ જ્ઞાતિ જાતિના વ્યક્તિઓ સાથે થાય એ અન્યાય જ છે. એ એસટી એસસી ઓબીના મિત્ર ઓબીસીના મિત્રો સાથે હોય કે લઘુમતીના મિત્રો સાથે હોય કે પછી સવર્ણ એટલે કે બિન અનામત વર્ગના સ્ટુડન્ટ સાથે થાય, અન્યાય અન્યાય છે, એને ન્યાય મળવો જોઈએ. અને અન્યાય કરનાર કોઈ પણ જ્ઞાતિ જાતિનો હોય એને સજા થવી જોઈએ. આ કાયદો હોવો જોઈએ અને આ આપણા બંધારણમાં સમાનતાનો હક છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે જાતિ જાતિને સામસામી લાવવા માટે આ પ્રકારનો કોઈ પ્રયત્ન કર્યો હતો, પણ નામદાર સુપ્રીમ કોર્ટે ખૂબ સારો નિર્ણય કર્યો છે અને આવકારીએ છીએ. આવતા દિવસોમાં દેશમાં કોઈ પણ જગ્યાએ આવા પ્રકારના કાયદા ન આવે એની સમગ્ર ભારતના જાગૃત નાગરિકોએ ધ્યાન રાખવું પડશે. ફરી ફરીને કહું છું કે કોઈ પણ સ્ટુડન્ટ ઉપર રેગિંગ ન થવું જોઈએ. કોલેજ કેમ્પસની અંદર, યુનિવર્સિટીની અંદર રેગિંગ જે કોઈ સ્ટુડન્ટ ઉપર થાય, એ દીકરી હોય કે દીકરો હોય, એ રેગિંગ કરનારા કોઈ પણ હોય એને સજા થવી જોઈએ એવું કાયદો બનવો જોઈએ અને કડક સજા થાય એવો કાયદો બનવો જોઈએ, એ અમારી માંગણી છે. પરંતુ જાતિ આધારિત કે ધર્મ આધારિત કાયદો બને એનો અમને વિરોધ છે.
યુજીસીનો કાયદો જે સરકાર લાવી, સુપ્રીમ કોર્ટે રોક લગાવી, સરકારની આ ભૂલ તમે માની રહ્યા છો?
સરકારની કોઈ પણ સરકાર હોય મતની રાજનીતિ કરતી હોય છે અને મતની રાજનીતિમાં કોઈ જ્ઞાતિઓને ખુશ કરવા અને કોઈ જ્ઞાતિઓને નારાજ કરવાનો આ સરકારના લેવલે પ્રયત્ન હતો, આ રાજકીય ષડયંત્ર હતું. એટલે સુપ્રીમ કોર્ટે જ આ કાયદો અથવા તો આ નિયમ જે બન્યો છે ખોટો છે, રોંગ છે, એટલે તો સુપ્રીમ કોર્ટે રોક લગાવી ને. આ તો સીધું છે સરકારના ગાલ ઉપર સુપ્રીમ કોર્ટે થપ્પડ મારી છે અને કીધું છે કે આને સાઈડમાં મૂકો ને નવું લાવો. નવું એવું આવવું જોઈએ, નવો એવો નિયમ આવવો જોઈએ કે કોઈ પણ પીડિત સમાજનો દીકરો દીકરી હોય એને ન્યાય મળવો જોઈએ અને કોઈ પણ ચમરબંધીના દીકરાએ અન્યાય કર્યો હોય, અત્યાચાર કર્યો હોય, જાતિ વિરુદ્ધ બોલ્યો હોય તો એ કોઈ પણ હોય એને સજા થવી જોઈએ. આ વાસ્તવિકતાની માંગ છે અમારી.
બિલકુલ. વિવેકભાઈ, કઈ રીતે જુઓ છો આજે યુજીસીમાં જે પ્રમાણે જે સુપ્રીમ કોર્ટ છે તેમણે આજે રોક લગાવી છે ને અન્ય બીજા મુદ્દે પણ અત્યારે મિટિંગમાં ચર્ચા થઈ છે?
સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એનું અમે સ્વાગત કરીએ છીએ. ખાસ કરીને જ્યારે દેશનું બંધારણ બન્યું ત્યારે બંધારણ સમિતિમાં એવું નક્કી થયું હતું કે જે અસમાનતા છે એ અસમાનતાને દૂર કરવા માટે સમાનતા દેશમાં લેવા માટે અલગ અલગ કાયદા કાનૂન બનાવવામાં આવે. પણ જ્યારે કાયદા કાનૂન ને નીતિ નિયમો જ અસમાન હોય ત્યારે સ્વાભાવિક છે એનો વિરોધ થવો જોઈએ. યુનિવર્સિટીના કેમ્પસમાં વિદ્યાર્થીઓના નાની ઉંમરથી જે રીતે નફરતના બીજ રોપવામાં આવ્યા હતા એ યુજીસીનો કાયદો જે રદ કર્યો એ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અમે સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જે રોસ્ટર સિસ્ટમથી જે રિઝર્વેશન છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ ને ઈડબ્લ્યુએસ કેટેગરીને પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં રિઝર્વેશન મળે એવી માંગ અમે સમિતિમાં જે ઠરાવ કર્યો એમાં કરી છે.
ઓકે, તો આ હતા આપણી સાથે અહીંયા જે પ્રમાણે દ્રશ્યો જોયા કે જે સવર્ણ સમાજના લોકો છે, પાટીદાર સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, તમામના આગેવાનો અત્યારે અહીંયા એકઠા થયા છે અને યુજીસીને લઈને આગળ કઈ રીતે વધુ જે કાયદાનો જે વાત ચાલી રહી છે તેમજ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે દસ ટકા અનામતની વાત છે તેમને લઈને અત્યારે આ બેઠકની અંદર ચર્ચા થઈ છે. આગામી દિવસોમાં યુજીસીના કાયદા તેમજ ઈડબ્લ્યુએસ એટલે કે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે અનામત મળે તેમને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી રહી છે.